માતા-પિતાએ દીકરીના ઘરનું ભોજન શા માટે ન લેવું જોઈએ? જો તેઓ દીકરીના ઘરનું ભોજન લે છે તો તેમને કયું પાપ લાગે છે? મિત્રો, આજે હું તમારા આ પ્રશ્નનો ઉત્તર એક અત્યંત સુંદર કથા દ્વારા આપવા માંગુ છું. તો ચાલો, તમારો વધુ સમય લીધા વિના આજે આ દિવ્ય અને પવિત્ર કથા શરૂ કરીએ. સતયુગના સમયની વાત છે. ગરુડદેવ, જે ભગવાન વિષ્ણુના વાહન અને પરમ ભક્ત છે, તેઓ હંમેશા ધર્મ અને શાસ્ત્રોના રહસ્યો જાણવા માટે ઉત્સુક રહેતા હતા. એક દિવસ તેઓ વૈકુંઠ ધામમાં ભગવાન શ્રી હરિ પાસે આવ્યા અને હાથ જોડીને બોલ્યા, હે પ્રભુ, આજે જ્યારે હું આકાશલોકમાં વિચરણ કરી રહ્યો હતો ત્યારે મેં પૃથ્વીલોક પર એક વિચિત્ર દ્રશ્ય જોયું, જેને જોઈને મારા મનમાં એક શંકા ઉત્પન્ન થઈ છે. હે પ્રભુ, મેં જોયું છે કે પૃથ્વીલોક પર ઘણા માતા પિતા પોતાની પરિણીત પુત્રીના ઘરે જાય છે અને ત્યાંનું અન્ન જળ ગ્રહણ કરે છે. પરંતુ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે માતા પિતાએ દીકરીના ઘરનું ભોજન ગ્રહણ ન કરવું જોઈએ, તેમ કરવું વર્જિત છે. હે પ્રભુ, આ નિયમ પાછળનું કારણ શું છે? અને જો કોઈ માતા પિતા આવું કરે છે તો તેમને કયું પાપ ભોગવવું પડે છે? અને મારો બીજો પ્રશ્ન એ છે કે આ સંસારમાં સૌથી મોટું ધન કયું છે? ગરુડદેવના આ પ્રશ્નો સાંભળીને ભગવાન વિષ્ણુ એક રહસ્યમય સ્મિત સાથે બોલ્યા, હે વિનતાપુત્ર ગરુડ, તારો પ્રશ્ન અત્યંત શ્રેષ્ઠ અને ધર્મ સુસંગત છે. આ વિષયમાં ઘણા લોકો ભ્રમિત રહે છે. શાસ્ત્રોએ આ નિયમ માત્ર એટલા માટે નથી બનાવ્યો કે દીકરીના ઘરનું અન્ન અશુભ છે, પરંતુ તેની પાછળ ગહન સામાજિક અને આધ્યાત્મિક કારણો છુપાયેલા છે. જ્યારે દીકરી લગ્ન પછી પોતાના પતિના ઘરે જાય છે ત્યારે તે તે કુળની ગૃહલક્ષ્મી બની જાય છે. તે પોતાના પતિના કુળધર્મ અને કુળ મર્યાદાની પોષક હોય છે. માતા પિતા જો દીકરીના ઘરે ભોજન કરે છે તો તેઓ અન્ન ગ્રહણ કરીને અજાણતા તે પરિવાર પર આશ્રિત હોવાનો ભાવ ઉત્પન્ન કરે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આશ્રિત ભાવથી ખાધેલું અન્ન ઋણ સમાન હોય છે. માતા પિતા તે અન્નના ઋણી બની જાય છે અને આ ઋણ તેમના પુણ્યનો નાશ કરે છે. આ જ કારણ છે કે ધર્મશાસ્ત્રોમાં તેને અપાત્ર ભોજન કહેવામાં આવ્યું છે. હે ગરુડ, જો કોઈ માતા પિતા જરૂરિયાત કે વિવશતા વિના દીકરીના ઘરે વારંવાર ભોજન કરે છે તો તેમણે પિતૃલોકમાં કષ્ટ ભોગવવું પડે છે, તેમના પુણ્ય ક્ષીણ થઈ જાય છે. તેથી શાસ્ત્ર કહે છે કે પુત્ર દત્તમ અન્નમ પિતૃભ્ય હિતમ ભવેત, કન્યા દત્તમ અન્નમ પાપાય કલ્પતે. અર્થાત પુત્ર દ્વારા આપવામાં આવેલું અન્ન માતા પિતા માટે પુણ્યદાયી હોય છે, પરંતુ કન્યા દ્વારા આપવામાં આવેલું અન્ન પાપનું ફળ આપનારું બને છે. હે વિનતાનંદન, હું તમારા આ તમામ પ્રશ્નોના ઉત્તર એક કથાના માધ્યમથી આપવા જઈ રહ્યો છું, જેને સાંભળ્યા પછી તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે. મિત્રો, કથાનો પ્રારંભ કરતા ભગવાન વિષ્ણુ બોલ્યા, હે ગરુડદેવ, પ્રાચીન કાળની વાત છે. ગંડક નદીના કિનારે વીરપુર નામનું એક રાજ્ય હતું, જ્યાં સુદર્શન નામના એક પ્રતાપી રાજા શાસન કરતા હતા. તેમના રાજ્યમાં વૈભવની કોઈ સીમા નહોતી.
સોના ચાંદીના અસીમ ભંડાર, અસંખ્ય દુર્લભ રત્નો, હાથી, ઘોડા અને રથોથી સજ્જ વિશાળ સેના અને એક દિવ્ય રાજમહેલ હતો, જેની દિવાલો પર સોનાથી મઢેલી નકશી ચમકતી રહેતી હતી. આરસ પહાણના ભોંયતળિયા પર ચાલતી વખતે એવો પડઘો પડતો, જાણે સ્વયં ગંગાની લહેરો ગુંજી રહી હોય. રાજમહેલમાં સેંકડો સેવક સેવિકાઓ આઠે પહર સેવામાં તત્પર રહેતા હતા. દરબાર એટલો ભવ્ય હતો કે જ્યારે રાજા રાજસિંહાસન પર બિરાજમાન થતા, ત્યારે રાજપુરુષો, મંત્રીઓ અને સેનાપતિઓની આખી સભા સન્માનમાં ઝૂકી જતી. તેમની ઉપસ્થિતિથી જ સભાખંડમાં જાણે તેજસ્વીતાની એક લહેર દોડી જતી. જ્યારે તેઓ રથ પર સવાર થઈને નગરની ગલીઓમાં નીકળતા, ત્યારે માર્ગની બંને બાજુ ઊભેલા નગરજનો પુષ્પવર્ષા કરીને તેમનું સ્વાગત કરતા. બાળકો રથને જોઈને હર્ષિત થઈ ઉઠતા અને વૃદ્ધો આશીર્વાદ વરસાવતા. ચારે બાજુ રાજા સુદર્શનનો જય જયકાર ગૂંજતો. પરંતુ હે વિનતાનંદન, એ રાજસી ચકાચૌંધ પાછળ એક ઊંડો અંધકાર છુપાયેલો હતો. જેવો રાતનો સમય શરૂ થતો, સુદર્શનનું મન બેચેન થઈ ઉઠતું. તેઓ એકલા પોતાના વિશાળ કક્ષની બારી પાસે ઊભા રહીને આકાશ તરફ જોતા, જાણે તારાઓ સાથે કોઈ વણકહી વાત કરવા માંગતા હોય. તેઓ પોતાની જાતને પ્રશ્ન કરતા, આટલો વૈભવ, આટલો યશ, આટલી શક્તિ અને સન્માન, છતાં મારા મનને શાંતિ કેમ નથી મળતી? આ કયું ખાલીપો છે જે બધું હોવા છતાં મને અંદરને અંદર કોરી ખાય છે? મિત્રો, આ બધું વિચારીને રાજા સુદર્શનની બેચેની દિવસ પ્રતિદિવસ વધતી જતી હતી. એક દિવસ રાજા સુદર્શને દરબારની વચ્ચે પોતાના મંત્રીઓ અને સભાસદોને પ્રશ્ન પૂછતા કહ્યું, મને જણાવો, સૌથી મોટું ધન કયું છે? સોનું ચાંદી, રાજસત્તા, પુત્ર-પુત્રી કે પ્રજાનો પ્રેમ? આ પ્રશ્ન સાંભળીને સભામાં ક્ષણભર માટે મૌન છવાઈ ગયું. બધા મંત્રીઓ, અમાત્યો અને રાજપુરુષો એકબીજાનું મોઢું જોવા લાગ્યા. પછી એક પછી એક બધાએ પોતપોતાનો મત રજૂ કરવાનું શરૂ કર્યું. કોઈએ કહ્યું, સ્વામી, સોનું જ સૌથી મોટું ધન છે, કારણ કે તેનાથી સંસારની દરેક વસ્તુ ખરીદી શકાય છે અને દરેક ઈચ્છા પૂરી કરી શકાય છે. બીજાએ કહ્યું, ના મહારાજ, સંતાન સૌથી મોટું ધન છે, કારણ કે તે જ વંશને આગળ વધારે છે અને નામ અમર બનાવે છે. ત્રીજાએ કહ્યું, મહારાજ, પ્રજાનું સન્માન અને તેમનો પ્રેમ જ સૌથી મોટું ધન છે, કારણ કે તેના વિના રાજા અધૂરો છે. સોનું હોય કે સંતાન, જો પ્રજાનો સ્નેહ ન હોય તો રાજસત્તા ટકી શકતી નથી. રાજા સુદર્શને દરબારમાં ઉપસ્થિત સૌની વાતો ધ્યાનપૂર્વક સાંભળી, પરંતુ તેમના હૃદયને તૃપ્તિ ન મળી. તેઓ ચૂપચાપ દરબારમાંથી ઉઠ્યા અને પોતાના કક્ષ તરફ ચાલ્યા ગયા. તે જ રાત્રે રાજાએ એક વિચિત્ર સ્વપ્ન જોયું. સ્વપ્નમાં તેમને એક વૃદ્ધ સાધુ દેખાયા. તેમના કેશ હિમ જેવા સફેદ હતા, નેત્રોમાં અસીમ કરુણા અને મુખમંડળ પર અદ્ભુત તેજ ઝળકતું હતું. તેઓ કોઈ દિવ્ય પ્રભાથી પ્રકાશી રહ્યા હોય તેવું લાગતું હતું.
સાધુએ ગંભીર સ્વરે કહ્યું, હે રાજન, તું સોના, ચાંદી, રત્ન અને વૈભવના સાગરમાં ડૂબેલો છે, પરંતુ સાચા ધનથી હજુ પણ વંચિત છે. તે ધન ન તો તારા ખજાનામાં છે, ન દરબારની ચકાચોંધમાં કે ન તારા પુત્ર પુત્રીઓના સ્નેહમાં. તે ધન તને માત્ર ધર્મ અને સત્કર્મના માર્ગ પર ચાલીને જ પ્રાપ્ત થશે. એ જ ધન અમર છે અને એ જ જીવનને સાર્થક કરે છે. સ્વપ્નમાં સાધુની વાણી સાંભળતા જ સુદર્શનનું હૃદય કંપી ઉઠ્યું અને તેમની આંખ ખુલી ગઈ. સ્વપ્ન વિલીન થઈ ગયું, પરંતુ તે વચનોનો પડઘો તેમના મનમાં ગૂંજતો રહ્યો. સવાર થતાં જ તેઓ વ્યાકુળ મનથી પોતાના રાજપુરોહિતને બોલાવે છે અને સ્વપ્નમાં જોયેલી વાતો જણાવતા બોલ્યા, મહારાજ, મેં એક અદ્ભુત સ્વપ્ન જોયું. મેં જોયું કે સ્વપ્નમાં એક તેજસ્વી વૃદ્ધ સાધુએ મને કહ્યું કે સૌથી મોટું ધન ક્યારેય નષ્ટ નથી થતું અને તે માત્ર ધર્મ તથા સત્કર્મથી જ પ્રાપ્ત થાય છે.
પરંતુ હું સમજી શક્યો નથી કે તે ધન વાસ્તવમાં શું છે. કૃપા કરીને જણાવો કે તે કયું ધન છે જે ક્યારેય નષ્ટ નથી થતું. રાજા સુદર્શનની વાત સાંભળીને રાજપુરોહિત શાંત ભાવે હસ્યા. તેમની આંખોમાં ગહન જ્ઞાનની ઝલક હતી. તેઓ મંદ સ્મિત સાથે બોલ્યા, મહારાજ, આપનો પ્રશ્ન સાધારણ નથી, અત્યંત ગૂઢ છે. રાજભોગ અને સંપત્તિ તો ક્ષણભંગુર છે. જો તમે સાચા ધનનું રહસ્ય સમજવા માંગતા હો તો તમારે તે સાધુ સંતો અને મહર્ષિઓ પાસે જવું પડશે જેઓ સાંસારિક બંધનોથી પર છે. તેઓ જ તમને તે અમર ધનનો માર્ગ બતાવી શકે છે. રાજપુરોહિતના આ વચનોએ રાજા સુદર્શનના હૃદયમાં એક નવી જ્વાળા પ્રજ્વલિત કરી દીધી. રાજાએ નિશ્ચય કરી લીધો કે આ અદૃશ્ય અને અમરધનને મેળવવા માટે તેઓ પોતાનું રાજસિંહાસન, વૈભવ અને સુખ સુવિધાઓ બધું જ ત્યજી દેશે. મિત્રો, આગળ ભગવાન વિષ્ણુ ગરુડદેવને બોલ્યા, હે પક્ષીરાજ, રાજા સુદર્શન રાજપુરોહિતના મુખેથી આ વાત સાંભળીને પોતાના વિશાળ રાજમહેલ, સોના ચાંદીના ભંડાર અને રાજવૈભવને છોડીને એકલા જ વન તરફ નીકળી પડ્યા. તેમનો માર્ગ સરળ નહોતો. ક્યારેક તેઓ કાંટાથી ભરેલા પથ પર ચાલતા તો ક્યારેક ગાઢ અને અંધકારમય જંગલોમાંથી પસાર થતા, પરંતુ તેમના હૃદયમાં એક જ જિજ્ઞાસા હતી, એ જાણવાની કે તે કયું ધન છે જે ક્યારેય નષ્ટ નથી થતું. ઘણા દિવસોની કઠિન યાત્રા પછી થાકેલા હારેલા રાજા સુદર્શન અંતે એક શાંત વનાશ્રમમાં પહોંચ્યા. ત્યાં તેમણે જોયું કે એક મહાત્મા ગહન ધ્યાનમાં લીન છે. તેમનું શરીર વયોવૃદ્ધ હતું, પણ ચહેરો તેજસ્વી અને આંખો જ્ઞાનથી ભરેલી હતી. રાજાએ તેમના ચરણોમાં પ્રણામ કર્યા અને વિનમ્ર સ્વરે કહ્યું, હે ગુરુદેવ, મારું નામ સુદર્શન છે. હું વીરપુર રાજ્યનો રાજા છું. હું એ જાણવા આવ્યો છું જે આજ સુધી મને કોઈએ જણાવ્યું નથી. મારી પાસે ધન, દોલત, પરિવાર, યશ, વૈભવ બધું જ છે, છતાં મારામાં ખાલીપો છે. કૃપા કરી જણાવો કે તે કયું ધન છે જે ક્યારેય નષ્ટ નથી થતું.
મહાત્માએ ધીરેથી પોતાની આંખો ખોલી અને શાંત સ્વરે બોલ્યા, હે રાજન, તારી પાસે જે કંઈ છે તે સમયનું આપેલું છે અને સમય જ્યારે ઈચ્છે ત્યારે છીનવી શકે છે. સોનું ચાંદી ચોર લઈ જઈ શકે છે, રાજપાઠ વિદ્રોહથી છીનવાઈ શકે છે, સંતાન મૃત્યુથી દૂર થઈ શકે છે અને યશ બદનામીથી મટી શકે છે. પરંતુ એક ધન એવું છે જેને ન સમય છીનવી શકે છે, ન મૃત્યુ. તે તારી સાથે જશે. મહાત્માના મુખેથી આ શબ્દો સાંભળીને રાજા વિસ્મિત થઈને બોલ્યા, હે ગુરુદેવ, તે ધન શું છે? મહાત્માએ ઉત્તર આપ્યો, રાજન, તે ધનને શબ્દોમાં તરત કહી શકાતું નથી, તેને અનુભવથી સમજવું પડે છે. જો તું જાણવા માંગતો હોય તો તારે એક કથા સાંભળવી પડશે. તે કથામાં જ એ રહસ્ય છુપાયેલું છે જેને સાંભળીને તને માર્ગદર્શન મળશે. રાજા સુદર્શને હાથ જોડીને કહ્યું, હે ગુરુદેવ, કૃપા કરી તે કથા સંભળાવો. મારા જીવનનો ઉદ્દેશ્ય જ આ છે. મહાત્માએ સ્મિત સાથે કહ્યું, સાંભળ રાજન, આ કથા છે એક એવા સાહુકારની જેણે ધન માટે બધું જ ત્યજી દીધું, પરંતુ અંતમાં સમજી શક્યો કે સૌથી મોટું ધન કંઈક બીજું જ છે. મહાત્મા બોલ્યા, રાજન, એક નગરમાં સુંદરમ નામનો વેપારી રહેતો હતો. તેની પાસે અપાર સંપત્તિ હતી. સોના ચાંદીના ભંડાર, અસંખ્ય નોકર ચાકર અને વેપારના એટલા સ્ત્રોત કે દિવસ રાત ધન તેના ઘરે વરસતું હતું. નગરજનો તેને સન્માનથી જોતા અને તેની પ્રશંસા કરતા, પરંતુ ધનના અહંકારે તેનામાં કઠોરતા ભરી દીધી હતી. સુંદરમ પોતાના ધનના જોરે ગરીબોને દબાવતો, મજૂરો પાસે વધુ કામ કરાવતો અને ક્યારેય કોઈની મદદ ન કરતો. તેને લાગતું હતું કે ધન જ બધું છે અને ધન જ તેને અમર બનાવી દેશે. સમય વીતતો ગયો. એક દિવસ તેના નગરમાં મહામારી ફેલાઈ. લોકો મરવા લાગ્યા, નગર વેરાન થવા લાગ્યું. આ બીમારીની ચપેટમાં ધીરે ધીરે તેનો પરિવાર પણ આવી ગયો. તેની આંખોની સામે જ તેના બે પુત્રો અને પત્ની મૃત્યુ પામ્યા.
સુંદરમ લાખો સુવર્ણ મુદ્રાઓ ખર્ચીને વૈદ્યોને બોલાવતો, દવાઓ મંગાવતો, પરંતુ મૃત્યુએ તેનું એક ન સાંભળ્યું. હે રાજન, આ ઘટના પછી પહેલીવાર તે વેપારીને અહેસાસ થયો કે તેનું ધન કેટલું અસહાય છે. તેણે વિચાર્યું કે જે ધન મારી સામે ઊભા રહીને મારી રક્ષા નથી કરી શકતું, શું તે ખરેખર ધન છે? દુઃખ અને પછતાવામાં ડૂબીને તે નગરની બહાર નીકળી ગયો. રસ્તામાં તેને એક સાધુ મળ્યા. સાહુકાર રડતો લડતો તેમના ચરણોમાં પડી ગયો અને બોલ્યો, મહારાજ, મારી પાસે એટલું ધન હતું કે હું મારી જાતને દુનિયાનો સૌથી મોટો ધનવાન માનતો હતો. પણ આજે હું એકલો છું, બધું જ છીનવાઈ ગયું. જણાવો, એવું કયું ધન છે જે મૃત્યુ પણ છીનવી શકતું નથી? સાધુએ શાંત સ્વરે તે સાહુકારને ઉત્તર આપ્યો અને બોલ્યા, સાહુકાર, જે ધન તે કમાયું તે તારું નહોતું, તે માત્ર થોડા સમય માટે જ તારી પાસે હતું. અસલી ધન તો પુણ્ય, ધર્મ અને ભક્તિ છે. જ્યારે તું દીન દુખિયાઓની સેવા કરીશ, સત્ય અને કરુણાનું પાલન કરીશ, ત્યારે જ તારું ધન અમર થશે અને તને મોક્ષની પ્રાપ્તિ થશે.
સાધુ મહાત્માની વાતો સાંભળીને સાહુકારનું હૃદય પરિવર્તન થઈ ગયું. ત્યારબાદ તેણે પોતાનું બાકીનું જીવન ગરીબોની સેવામાં લગાવી દીધું. અનાથ બાળકો માટે આશ્રય બનાવ્યા, ભૂખ્યાઓને ભોજન કરાવ્યું અને જ્યારે તેનો અંત સમય આવ્યો ત્યારે તેના ચહેરા પર સંતોષનું સ્મિત હતું, કારણ કે હવે તે જાણી ચૂક્યો હતો કે અમર ધન માત્ર પુણ્ય છે. મિત્રો, મહાત્માજીએ કથા સમાપ્ત કરી રાજા સુદર્શનને કહ્યું, હે રાજન, તે સાહુકારને બધું ગુમાવ્યા પછી આ સત્ય સમજાયું, પરંતુ આ સત્ય તને સાધુ સંતોના વચનો દ્વારા મળી રહ્યું છે. જો તું તેને સમજી લે તો તારા જીવનનો અર્થ કેટલો ઊંચો થઈ શકે છે. સાધુ મહાત્માની વાતો સાંભળ્યા પછી રાજા સુદર્શન થોડીવાર મૌન બેસી રહ્યા. તેમના ચહેરા પર વિચારોનો ભાર સ્પષ્ટ હતો. પછી તેમણે હાથ જોડીને કહ્યું, હે ગુરુદેવ, તમારી કથાએ મારા હૃદયને હચમચાવી દીધો છે. પરંતુ જો ખરેખર ધન, વૈભવ અને પરિવાર બધું જ નશ્વર છે અને માત્ર પુણ્ય જ સૌથી મોટું ધન છે, તો પછી રાજધર્મ, પ્રજાધર્મ અને ભક્તિનું સ્થાન ક્યાં છે? શું માત્ર દાન અને સેવા જ તે ધનનો માર્ગ છે? રાજા સુદર્શનના આ પ્રશ્નને સાંભળીને મહાત્માએ શાંત સ્વરે ઉત્તર આપ્યો, હે રાજન, તારો આ પ્રશ્ન ઉચિત છે. પુણ્ય માત્ર દાન કરવાથી નથી મળતું. દાન તો એક અંગ છે. સાચું પુણ્ય તો ત્યારે થાય છે જ્યારે તમે તમારા કર્તવ્યોને ધર્મ અનુસાર નિભાવો છો. એક રાજા માટે પ્રજાની રક્ષા કરવી, અન્યાયનો નાશ કરવો, સત્યનું પાલન કરવું અને ધર્મને વધારવો એ જ સૌથી મોટું પુણ્ય છે. જેમ એક સાધુ તપસ્યાથી પુણ્ય કમાય છે, તેમ જ રાજા ન્યાય અને ધર્મપાલનથી પુણ્ય અર્જિત કરે છે. દરેક વ્યક્તિનો ધર્મ અલગ છે, પરંતુ ધર્મનિષ્ઠા અને કરુણા જ તેનું શાશ્વત ધન બને છે. રાજાએ ફરી પૂછ્યું, હે ગુરુદેવ, જો પુણ્ય જ અમર ધન છે, તો શું તેનું ફળ મૃત્યુ પછી પણ આત્માને મળે છે? મહાત્માએ ગંભીર દ્રષ્ટિથી રાજા તરફ જોયું અને બોલ્યા, હા રાજન, જ્યારે મનુષ્ય આ સંસારમાંથી વિદાય લે છે ત્યારે તેના સોના ચાંદીના ભંડાર અહીં જ રહી જાય છે. તેના રાજમહેલો ધૂળમાં મળી જાય છે. તેનું નામ અને યશ સમયના ગર્ભમાં ખોવાઈ જાય છે. કિંતુ તેના પુણ્યકર્મ અને પાપકર્મ જ આત્માની સાથે જાય છે. એ જ આગળ જઈને તેને સ્વર્ગ કે નરકના માર્ગ પર લઈ જાય છે. એ જ આગામી જન્મનો આધાર બને છે. આ જ એ ખજાનો છે જે ક્યારેય નષ્ટ નથી થતો. રાજા સુદર્શને ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, ગુરુદેવ, હવે મને સમજાયું કે અમરધન અલગ અલગ વ્યક્તિ માટે અલગ અલગ કર્તવ્યોથી બને છે. વેપારી માટે દાન અને સેવા, આર્ષ એટલે કે ઋષિ માટે તપ અને કરુણા અને રાજા માટે ધર્મપાલન. પરંતુ શું આ માર્ગ પર ચાલવા માટે માત્ર કર્મ જ આવશ્યક છે કે ભક્તિ પણ એટલી જ જરૂરી છે?
મહાત્મા હસ્યા અને બોલ્યા, હે રાજન, તે ખૂબ જ ગૂઢ પ્રશ્ન કર્યો છે. કર્મ અને ભક્તિ બંને મળીને જ અમર ધનનું નિર્માણ કરે છે. આ સમજાવવા માટે હવે હું તને એક ભક્તની કથા સંભળાવીશ, જેણે સાધારણ જીવન જીવતા છતાં ભક્તિથી એટલું ધન અર્જિત કર્યું કે દેવતાઓ પણ તેનું સન્માન કરે છે. મહાત્મા બોલ્યા, રાજન, તે ઉચિત પ્રશ્ન કર્યો છે કે શું ભક્તિ પણ અમરધનનો માર્ગ છે? હવે મારી વાત ધ્યાનપૂર્વક સાંભળ. હું તને એક એવા બાળકની કથા સંભળાવવા જઈ રહ્યો છું જેણે ભક્તિથી એવું ધન અર્જિત કર્યું જે આજે પણ અમર છે. તે બાળકનું નામ ધ્રુવ છે. હે રાજન, એક સમયની વાત છે. ઉજ્જવલ રાજ્યનો રાજકુમાર ધ્રુવ પોતાની બાળ સહજ નિર્દોષતામાં ક્યારેય વિચારી પણ નહોતો શકતો કે તેના પોતાના જ ઘરમાં તેની સાથે ભેદભાવ થશે. તેનું હૃદય રાજમહેલની ચકાચોંધમાં નહીં, પણ માતાના સ્નેહમાં વસતું હતું. પરંતુ નિયતિએ જાણે તેની બાલ્યાવસ્થાની કોમળ ભાવનાઓની પરીક્ષા લેવાનું નક્કી કરી લીધું હતું. રાજમહેલમાં એક દિવસ એવો આવ્યો જ્યારે ધ્રુવે રમત રમતમાં પોતાના પિતા મહારાજ ઉત્તાનપાદના ખોળામાં બેસવાની ઈચ્છા વ્યક્ત કરી, પરંતુ તેની સાવકી માતાએ રાણી સુરુચિએ તેને તિરસ્કારભર્યા શબ્દોથી રોકી દીધો. તે ક્ષણે તેની નાની આંખોમાં આંસુ છલકાઈ આવ્યા. તે રાજકુમાર હોવા છતાં પોતાના જ મહેલમાં અપમાનિત થયો. રડતા રડતા જ્યારે તે પોતાની માતા સુનીતિ પાસે પહોંચ્યો, ત્યારે પોતાના પુત્ર ધ્રુવને આ રીતે રડતો જોઈ તેઓ વ્યથિત થઈ ઉઠ્યા. તેમણે દીકરાના આંસુ લૂછતા કહ્યું, બેટા, સંસારનું સુખ ચંચળ છે, રાજસિંહાસન પણ કાયમી નથી. જો તારે સાચો સહારો જોઈએ તો તું ભગવાનના શરણમાં જા. તે તને એવો ખજાનો આપશે જેને કોઈ છીનવી નહીં શકે, જે ન તો સમયથી મટશે કે ન તો મૃત્યુથી. માતાના આ શબ્દોએ બાળક ધ્રુવના હૃદયને હચમચાવી દીધું. તે જ ક્ષણે બાળક ધ્રુવે નિશ્ચય કરી લીધો કે તે રાજમહેલની સુખ સુવિધાઓ ત્યજીને ઈશ્વરની શોધમાં જશે. એક રાત્રે તે ચૂપચાપ મહેલ છોડીને ઘનઘોર અંધકારમય વન તરફ નીકળી પડ્યો. વનનું વાતાવરણ ભયાનક હતું. ક્યાંક હિંસક પશુઓની ગર્જના, ક્યાંક ઠંડા પવનોનો સુસવાટો, તો ક્યાંક કાંટાવાળી ઝાડીઓ. પરંતુ તે નાના બાળકનું સાહસ અદ્ભુત હતું. તેણે વનની મધ્યમાં એક સ્થિર સ્થાન પસંદ કર્યું અને ઈશ્વરની ધ્યાન સાધનામાં લીન થઈ ગયો. દિવસો વીતતા ગયા. ક્યારેક તેણે માત્ર પાંદડા ખાધા, ક્યારેક ફક્ત જળ પીધું અને અંતે તપની તીવ્રતા એટલી વધી ગઈ કે તે માત્ર પ્રાણવાયુ એટલે કે શ્વાસ પર જ જીવતો રહ્યો. તેનું શરીર ક્ષીણ થઈ ગયું, પરંતુ મન અને શ્રદ્ધા અટલ રહ્યા. ધ્રુવની આંખોમાં ઈશ્વરનું નામ હતું અને તેના શ્વાસમાં પ્રભુની પુકાર હતી. તેની નિષ્કલંક ભક્તિ અને કઠોર તપસ્યાથી દેવતાઓ પણ વિચલિત થઈ ઉઠ્યા. અંતે તેની ભક્તિએ સ્વયં ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી દીધા. એક દિવસ ભગવાન વિષ્ણુ એક દિવ્ય પ્રકાશ સાથે તેની સામે પ્રગટ થયા અને મધુર સ્મિત સાથે બાળક ધ્રુવને બોલ્યા, હે વત્સ ધ્રુવ, તમારી અખંડ નિષ્ઠા અને ભક્તિએ અમને પ્રસન્ન કર્યા છે. માંગો, તમારે શું વરદાન જોઈએ છે? ભગવાન શ્રી હરિના મુખથી આવા શબ્દો સાંભળીને બાળક ધ્રુવે હાથ જોડીને વિનમ્ર સ્વરે કહ્યું, હે પ્રભુ, મને એવું ધન આપો જે ક્યારેય નષ્ટ ન થાય. મને એવી ઓળખ આપો જે સદા માટે સ્થાયી રહે. બાળક ધ્રુવની વાત સાંભળી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈ બોલ્યા, ઠીક છે વત્સ, જેવી તારી ઈચ્છા. અમે તને આકાશમાં એવું અચલ સ્થાન આપીએ છીએ જેનો ક્યારેય ક્ષય નહીં થાય. આજથી તું સંસારમાં ધ્રુવ તારાના નામથી ઓળખાઈશ. યુગો યુગો સુધી તારું નામ અમર રહેશે. મિત્રો, આગળ મહાત્માજી બોલ્યા, હે રાજન, આપે જોયું કે કેવી રીતે એક નાનકડા બાળકે, જેણે રાજમહેલની સુખ સુવિધાઓ, સિંહાસન અને રાજ્યની ચકાચોંધને ઠુકરાવી દીધી હતી, તેણે ભક્તિના બળ પર અમરતા પ્રાપ્ત કરી. આજ છે સાચું ધન, ભક્તિ અને ઈશ્વરનો પ્રેમ. આ ધન કોઈને દેખાતું નથી,
પરંતુ જ્યારે આ ધન મળે છે ત્યારે આત્મા શાશ્વત થઈ જાય છે. મહાત્માએ આગળ કહ્યું, રાજન, આ જ કારણ છે કે સંતો અને ભક્તો કહે છે કે સોનું, ચાંદી, સત્તા અને પરિવાર બધું જ ક્ષણભંગુર છે, પરંતુ ભક્તિ અને ધર્મ જ શાશ્વત ધન છે. ધ્રુવની જેમ જેણે ભક્તિને અપનાવી તેનું નામ આજ સુધી અમર છે. પછી રાજા સુદર્શને હાથ જોડીને કહ્યું, ગુરુદેવ, હવે હું આ રહસ્ય સમજી ગયો છું. હવેથી મારું જીવન આ અમર ધનને અર્જિત કરવા માટે સમર્પિત રહેશે. હું રાજ સિંહાસન પર બેસીને માત્ર પ્રજાના કલ્યાણ, સત્ય અને ધર્મ માટે કાર્ય કરીશ. એ જ મારી સૌથી મોટી સંપત્તિ હશે. મહાત્મા હસ્યા અને બોલ્યા, રાજન, જ્યારે તું આ માર્ગ પર ચાલીશ ત્યારે જ તારું જીવન સાર્થક થશે. આ જ અમરધનનું વાસ્તવિક સ્વરૂપ છે. મિત્રો, આ સંસારનું સૌથી મોટું ધન ન તો સોનું છે, ન રાજપાટ, ન યશ કે ન પરિવાર. સૌથી મોટું અને ક્યારેય નષ્ટ ન થનારું ધન છે ધર્મ, ભક્તિ અને પુણ્યથી અર્જિત અમર સંપત્તિ, જેની શોધ દરેક આત્માએ કરવી જોઈએ. આ જ ધન મૃત્યુ પછી આત્માની સાથે રહે છે અને આ જ સાચી પૂજી છે. મિત્રો, આગળ ભગવાન વિષ્ણુ ગરુડદેવને કહે છે, હે પક્ષીરાજ, હવે હું તમને તમારા બીજા પ્રશ્નનો ઉત્તર આપવા જઈ રહ્યો છું કે માતા પિતાએ દીકરીના ઘરનું ભોજન શા માટે ન કરવું જોઈએ? જો તેઓ એવું કરે છે તો તેમને કયા પાપ લાગે છે? તો સાંભળો, પ્રાચીન સમયની વાત છે. હિમાલયની તળેટીમાં સ્થિત એક વિશાળ વનની વચ્ચે વટવૃક્ષોથી ઘેરાયેલો એક શાંત આશ્રમ હતો. ત્યાં ઋષિ અત્રિનાથ નિવાસ કરતા હતા. તેઓ વેદોના જ્ઞાતા, ધર્મશાસ્ત્રોના મર્મજ્ઞ અને પોતાના શિષ્યોને સદાચારનો ઉપદેશ આપનારા સંત હતા. તેમના આશ્રમમાં હંમેશા હવનની સુગંધ, વેદ મંત્રોનો ધ્વનિ અને શાંતિનું અદ્ભુત વાતાવરણ છવાયેલું રહેતું હતું.
એક દિવસ પ્રાતઃકાળના સમયે, જ્યારે આશ્રમની મધ્યમાં યજ્ઞની અગ્નિ પ્રજ્વલિત હતી અને શિષ્યો વેદપાઠ કરી રહ્યા હતા, ત્યારે એક વૃદ્ધ દંપતી ત્યાં પહોંચ્યું. તેમની આંખોમાં થાક અને મનમાં વ્યાકુળતા હતી. ઋષિનાથે તેમને જોઈને સ્નેહપૂર્વક કહ્યું, આવો વત્સ, તમે બંને કોણ છો? તમારા મુખ પર ચિંતાની રેખાઓ જોઈને હું અનુમાન લગાવી રહ્યો છું કે તમારા મનમાં કોઈ શંકા છે. સંકોચ ન કરો, ધર્મસભામાં આવ્યા છો, તમારું દુઃખ કહો. ત્યારે તે વૃદ્ધે હાથ જોડીને ઉત્તર આપ્યો, હે ગુરુદેવ, અમે મથુરા નગરીના નિવાસી છીએ. જીવનનો મોટો ભાગ વીતી ગયો છે. અમારા સંતાનમાં માત્ર એક જ દીકરી છે, જેનું નામ માધવી છે. તેના લગ્ન એક સમૃદ્ધ વ્યાપારી પરિવારમાં થયા છે. તે અમને વારંવાર તેના ઘરે બોલાવે છે અને પ્રેમપૂર્વક અન્ન જળ પીરસે છે. અત્યાર સુધી અમે પણ તેના પ્રેમના કારણે તેના ઘરનું અન્ન ગ્રહણ કરી લેતા હતા. પરંતુ હાલમાં જ નગરના એક વિદ્વાન બ્રાહ્મણે અમને ચેતવણી આપી છે અને કહ્યું છે કે હે વૃદ્ધજનો, માતા પિતાએ દીકરીના ઘરનું ભોજન ન કરવું જોઈએ. એવું કરવાથી પાપ લાગે છે અને પિતૃઓની ક્ષતિ થાય છે. આ સાંભળીને અમે ભયભીત અને વિચલિત થઈ ગયા છીએ. ગુરુદેવ, શું ખરેખર આવો કોઈ નિયમ છે? શું દીકરીના ઘરનું અન્ન ગ્રહણ કરવું પાપ છે? ઋષિ અત્રિનાથે ગંભીર થઈને આંખો બંધ કરી અને શાંત સ્વરે બોલ્યા, હે વત્સ, આ પ્રશ્ન અત્યંત સૂક્ષ્મ છે.
આ માત્ર ભોજનનો વિષય નથી, પરંતુ ધર્મની મર્યાદા અને ગોત્રની પવિત્રતા સાથે જોડાયેલો છે. શાસ્ત્રોમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે માતા પિતા પોતાના પુત્રના ઘરનું અન્ન નિઃસંકોચ ગ્રહણ કરી શકે છે, કારણ કે પુત્ર પિતાની વંશ પરંપરાને આગળ વધારે છે. તેના દ્વારા કમાયેલા ધન અને અન્નમાં માતા પિતાનો પણ અધિકાર હોય છે. પરંતુ કન્યા લગ્ન પછી પતિના કુળની સદસ્ય બની જાય છે. તેના દ્વારા કમાયેલું ધન અને ઘર તેના પતિના કુળનું અન્ન ગણાય છે. આ સંબંધમાં ગરુડ પુરાણ અને મનુસ્મૃતિમાં આ વચન આવે છે કે પુત્રસ્ય કૃતમ યત સર્વમ પિતુઃ સ્યાત તેન સંયુક્તમ કન્યાયા ગૃહભુક્તમ ત પરગાત્રમ તુ તદ્ભવેત. અર્થાત પુત્ર દ્વારા કમાયેલા અન્નમાં પિતાનો અધિકાર છે, પરંતુ કન્યાના ઘરનું અન્ન પારકા કુળનું માનવામાં આવે છે. તેને માતા પિતા દ્વારા ગ્રહણ કરવું ધર્મ અનુરૂપ માનવામાં આવતું નથી. મહાત્માની વાત સાંભળીને વૃદ્ધાએ ચિંતિત થઈને કહ્યું, હે ગુરુદેવ, જો દીકરી પ્રેમથી બોલાવે અને પોતાના હાથે અન્ન પીરસે, તો શું તે પ્રેમનું પણ કોઈ મહત્વ નથી? શું માતા પિતાનો સ્નેહ એટલો અસહાય બની જાય છે?
ઋષિએ કરુણાભરી દ્રષ્ટિથી કહ્યું, માતા, દીકરીનો પ્રેમ શુદ્ધ અને અમૂલ્ય છે. તેની સેવા પણ પુણ્યદાયક છે. પરંતુ ધર્મશાસ્ત્રોના નિયમો માત્ર સંબંધોની મર્યાદા જાળવી રાખવા માટે છે. કન્યાદાન સમયે પિતા પોતે પોતાની પુત્રીને તેના પતિના કુળમાં સમર્પિત કરી દે છે. તે ક્ષણથી તેનું અન્ન, જળ અને ઘર તે જ ગોત્રનો ભાગ બની જાય છે. શાસ્ત્રો જણાવે છે કે જે માતા પિતા વારંવાર દીકરીના ઘરનું અન્ન ગ્રહણ કરે છે, તેઓ અજાણતામાં પરગોત્ર અન્ન દોષના ભાગી બને છે. આ દોષ એ રીતે પ્રગટ થાય છે કે તેમના પિતૃલોકનું પુણ્ય ધીરે ધીરે ક્ષીણ થવા લાગે છે. આનો અર્થ એ નથી કે દીકરીના ઘરે જવું કે તેનો સ્નેહ સ્વીકારવો પાપ છે. દીકરીનો સ્નેહ સ્વીકારવો પુણ્યકારી છે, પરંતુ ભોજનની મર્યાદાનું પાલન કરવું આવશ્યક છે. જો ક્યારેક અનિવાર્ય પરિસ્થિતિ હોય અથવા દીકરીનો આગ્રહ ટાળવો મુશ્કેલ હોય, તો માતા પિતાએ પુત્ર અથવા પરિવારના કોઈ પુરુષ સભ્ય સાથે ત્યાં ભોજન કરવું જોઈએ. આવું કરવાથી કુળ અને ધર્મની મર્યાદા જળવાઈ રહે છે. ઋષિ અત્રિનાથના વચનો સાંભળીને વૃદ્ધ દંપતીની આંખોમાં રાહતના આંસુ આવી ગયા. વૃદ્ધે હાથ જોડીને કહ્યું, ગુરુદેવ, તમે અમારી શંકા દૂર કરી દીધી. હવે અમે દીકરીનો પ્રેમ તો સ્વીકારીશું, પણ તેના અન્નની મર્યાદાનું ઉલ્લંઘન નહીં કરીએ. ઋષિએ આશીર્વાદ આપતા કહ્યું, ધર્મની રક્ષા જ સુખ અને શાંતિનું કારણ છે. જે મર્યાદાનું પાલન કરે છે તે જ કુળ અને પિતૃઓની કૃપાનો પાત્ર બને છે. પ્રિય મિત્રો, આ પ્રકારે આજની આ કથા સમાપ્ત થઈ. આશા રાખીએ છીએ કે આ કથા સાંભળ્યા પછી તમને સમજાઈ ગયું હશે કે સંસારમાં સૌથી મોટું ધન કયું છે અને માતા પિતાએ દીકરીના ઘરનું ભોજન શા માટે ન કરવું જોઈએ. જો કથા પસંદ આવી હોય તો જય શ્રી હરિ વિષ્ણુ ચોક્કસ લખજો. પ્રિય મિત્રો, વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.